મિત્રો, 1 રૂપિયાનો સિક્કો, 5ની not, 10ની not, 20ની not, 200ની not ને 500ની not, 777 રૂપિયાનો સિક્કો જે આ બાજુમાં દેખાય ને, બાજુમાં તમારે રૂપિયા રૂપિયા દેખાય ને, એના લગભગ કરોડોમાં વેચાય છે આ સિક્કા. આ જે રહ્યા ને સિક્કા એ કરોડોમાં વેચાશે. પૈસા એવું નહીં, પૈસા તમારા જૂના હશે ને એ કરોડો રૂપિયા હશે ઘરમાં, પણ તમને આવડતું નહીં હોય. કેમ કે અમારા જેવાનો કોન્ટેક કરવો જરૂરી છે. આજે ડીલ થાય છે બરોડાની અંદર, નવરાત્રિ લગીન રહેવાનું છે મ્યુઝિયમ. કોઈ બી સિક્કા હોય, 775ની નોટ હોય તો લઈને જાઓ બરોડામાં. બરોડા જગ્યા પણ આલું, લોકેશન આલું, આપણે કોન્ટેક કરો, આપણે મેસેજ કરો અને આપણે લાઈક કરો, શેર કરો અને આ વિડીયોને એટલો શેર કરજો એટલે કોઈ ગરીબનું ઘર રહી ના જાય. કેમ કે સિક્કા બિક્કા લેશે ત્યાં આગળ પૈસા આપે છે, એક રૂપિયો તમારે આપવાનો નથી. જે આપણે એક રૂપિયો હોય ને એ લઈને જવાનું છે. એની કિંમત આવશે 8થી 9થી 15 લાખ રૂપિયા. તો કોઈનો ગરીબનો છોકરો હશે ને એ સુધરશે.